નમસ્કાર મિત્રો, AIBE એક્ઝામની અંદર જે કેસ લોનો પોર્શન હોય છે એ ત્રણથી લગભગ ચારથી પાંચ માર્ક્સનો હોય છે કે જે કેસ લો અંદર પૂછાય છે. પ્રીવિયસના પેપરમાં તમે જોયું હશે. તો આની અંદર વન લાઇનર જે ક્વેશ્ચન છે મહત્વપૂર્ણ, કે જે પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા, તે આપણે અત્યારે વન લાઇનર પ્રશ્ન જોઈશું. પહેલો પ્રશ્ન છે કેશવાનંદ ભારતી વર્સિસ કેરળ રાજ્ય વિશેનો. તો બંધારણનું મૂળભૂત માળખું કયા કેસની અંદર સ્થાપિત થયું હતું? તો બેઝિક સ્ટ્રક્ચર જે છે એ કેશવાનંદ ભારતી વર્સિસ કેરળ રાજ્યના જે કેસ હતા એની અંદર સ્થાપિત થયેલું હતું. પ્રશ્ન છે કે કાયદા દ્વારા સ્થાપિત પ્રક્રિયાની વ્યાખ્યા કયા કેસની અંદર આપવામાં આવેલી હતી? તો મનેકા ગાંધી, એટલે મેનકા ગાંધી વર્સિસ ભારત સંઘની અંદર કાયદા દ્વારા સ્થાપિત પ્રક્રિયાની વ્યાખ્યા આપવામાં આવેલી હતી. રે બેરુબારી યુનિયન કેસ ઓગણીસો સાહીઠનો જે કેસ હતો એનો એની વાત અહીંયા કરવામાં આવેલી છે કે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે જમીનના આદાન પ્રદાનનો વિવાદ કયા કેસની અંદર કરવામાં આવેલો હતો? તો રે બેરુબારી યુનિયન કેસની અંદર. ગોલકનાથ ગોલકનાથ વર્સિસ પંજાબ રાજ્ય ઓગણીસો સડસઠનો કેસ છે. એની અંદર એમ છે કે કયા કેસની અંદર સુપ્રીમ કોર્ટે કહ્યું કે સંસદ મૂળભૂત અધિકારોમાં સુધારો કરી શકતી નથી? તો ગોલકનાથ વર્સિસ પંજાબ રાજ્ય. કયા કેસની અંદર બંધારણનું મૂળભૂત માળખું ફરીથી પુષ્ટિ કરાયેલું હતું? તો મિનર્વા મિલ્સ વર્સિસ ભારત સંઘ. કાયદા દ્વારા સ્થાપિત પ્રક્રિયાની સીમિત વ્યાખ્યા કયા કેસની અંદર કરવામાં આવેલી હતી? તો એ કે ગોપાલન વર્સિસ મદ્રાસ રાજ્ય. કાર્યસ્થળ પર જાતિ હેરાનગતિ સામેના દિશા નિર્દેશ કયા કેસની અંદર આપવામાં આવ્યા હતા? તો વિશાખા વર્સિસ રાજસ્થાન રાજ્ય. રાષ્ટ્રપતિ શાસનની સમીક્ષા માટે દિશા નિર્દેશ કયા કેસની અંદર આપવામાં આવેલા હતા? તો એસ આર બોમ્બાઈ વર્સિસ ભારત સંઘ. શાહબાનો કેસ કયા મુદ્દા સાથે સંબંધિત છે? તો મુસ્લિમ મહિલાઓ માટે ગુજરા ભથ્થા એટલે ભરણ પોષણ માટેનો જે કેસ છે. મંડલ આયોગની ભલામણો કયા કેસની અંદર લાગુ કરવામાં આવી હતી? તો ઇન્દિરા સાહની વર્સિસ ભારત સંઘ. પર્યાપ્ત દાયિત્વ સિદ્ધાંત કયા કેસની અંદર સ્થાપિત થયો હતો? એમસી મહેતા વર્સિસ ભારત સંઘ. પર્યાવરણ સંબંધિત કાયદાઓ તમામે તમામ એમસી મહેતા વર્સિસ ભારત સંઘ એકવાર યાદ રાખી લેજો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન એમસી મહેતાના વિશેના પૂછાય છે. Olga Tellis versus Bombay Municipal કોર્પોરેશનનો જે કેસ છે, એટલે કે કયા કેસની અંદર જીવન જીવવાનો અધિકારને અનુચ્છેદ એકવીસનો હિસ્સો માનવામાં આવ્યો છે? તો Olga Tellis versus Bombay Municipal Corporation. વિધાનસભાની અવમાનનાનો મુદ્દો કયા કેસ સાથે સંબંધિત છે? તો કેશવસિંહ કેસનો. કયા કેસની અંદર સુપ્રીમ કોર્ટે ધારા ત્રણસો સિત્તોતેરને અપરાધ મુક્ત કરી હતી? તો નવતેજસિંહ નવતેજસિંહ વર્ષ જોહર વર્સિસ ભારત સંઘની અંદર સુપ્રીમ કોર્ટે ધારા ત્રણસો સિત્તેરને અપરાધ મુક્ત કરી હતી. સંસદના સુધારાના અધિકારને પહેલી વાર ક્યારે પડકારવામાં આવ્યો હતો? તો શંકરી પ્રસાદ વર્સિસ ભારત સંઘના કેસની અંદર.
નવમી અનુસૂચિની અંદર કાયદાઓની ન્યાયિક સમીક્ષા ક્યારે શક્ય બની હતી? તો I R Kohli versus Tamil Nadu રાજ્યના કેસની અંદર નવમી અનુસૂચિ કાયદાઓની ન્યાયિક સમીક્ષા બની હતી. આર્ટિકલ ફિફ્ટીન ક્લોઝિસ ફોર ક્યારે ઉમેરવામાં આવ્યો હતો? તો મદ્રાસ રાજ્ય વર્સિસ ચંપકમ દોરાઈજાન દોરાઈ રાજનનો જે ઓગણીસો એકાવનનો કેસ હતો એના પછી ભારતીય બંધારણની અંદર અનુચ્છેદ પંદર ક્લોઝિસ ચાર ઉમેરવામાં આવેલી હતી. ભોપાલ ગેસની દુર્ઘટના માટે વળતર ક્યારે નક્કી થયું હતું? તો ભોપાલ ગેસની દુર્ઘટના માટે વળતર Union Carbide Corporation versus Bharat સંઘના કેસની અંદર નક્કી કરવામાં આવેલું હતું. એફઆઈઆરની નોંધણી ફરજિયાત બનાવવાનો નિર્ણય ક્યારે આવ્યો હતો? તો લલિતા કુમારી વર્સિસ ઉત્તર પ્રદેશના જે કેસ હતો એની અંદર એફઆઈઆરની નોંધણી ફરજિયાત છે એનો નિર્ણય કરવામાં આવેલો હતો. તૃતીય લિંગ એટલે કે થર્ડ જેન્ડરની માન્યતા ક્યારે આપવામાં આવેલી? તો નાલસા વર્સિસ ભારત સંઘના કેસ જે હતો એની અંદર સુપ્રીમ કોર્ટે જે તૃતીય લિંગ છે એને માન્યતા આપી હતી બે હજાર ચૌદમાં. ગોપનીયતાનો અધિકાર મૂળભૂત અધિકાર ક્યારે બન્યો હતો? તો જે કે એસ પુટ્ટસ્વામી વર્સિસ ભારત સંઘનો બે હજાર સત્તરનો જે કેસ હતો એની અંદર સુપ્રીમ કોર્ટે ગોપનીયતા અધિકારને મૂળભૂત અધિકાર તરીકે જાહેર કર્યો હતો. ક્રિમિલિયર વિભાવના ક્યારે લાગુ કરવામાં આવેલી હતી? તો ઇન્દિરા સાહની વર્સિસ ભારત સંઘનો જે કેસ હતો એની અંદર ક્રિમિલિયર વિભાવના લાગુ કરવામાં આવેલી હતી ઓગણીસો બાણુંનો જે કેસ હતો એમાં. ન્યાયિક પુનર્વિચાર સંવિધાનનું મૂળભૂત માળખું છે એવું ક્યારે નક્કી કર્યું હતું? તો એલ ચંદ્રકુમાર વર્સિસ ભારત સંઘ ઓગણીસો સત્તાણુંનો જે કેસ હતો એની અંદર સુપ્રીમ કોર્ટ દ્વારા એવું નક્કી કરાયેલું હતું કે ન્યાયિક પુનર્વિચાર સંવિધાનનું મૂળભૂત માળખું છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, શ્રેયા સિંઘલ વર્સિસ ભારત સંઘ એટલે કે ધારા છાસઠ એ જ ક્યારે અસંવિધાનિક જાહેર કરવામાં આવેલી હતી? તો શ્રેયા સિંઘલ વર્સિસ ભારત સંઘ બે હજાર પંદરનો જે કેસ હતો એની અંદર સુપ્રીમ કોર્ટે ધારા છાસઠ એ જે અસંવિધાનિક હતી એ જાહેર કરવામાં આવેલી હતી. IT એક્ટનો પ્રશ્ન પણ પૂછાઈ શકે આની અંદર, IT act પ્રમાણે. કોમન કોઝ વર્સિસ ભારત સંઘ બે હજાર અઢાર જે છે એનો પ્રશ્ન છે કે ઈચ્છા મૃત્યુને ક્યારે વૈધ માન્યતા મળી હતી? તો કોમન કોઝ વર્સિસ ભારત સંઘ બે હજાર અઢારનો કેસ હતો એની અંદર નિષ્ક્રિય ઈચ્છા મૃત્યુ જે સોરી ઈચ્છા મૃત્યુ એકલું ઈચ્છા મૃત્યુને લગતા મહત્વના મુદ્દા પર ચર્ચા કરવામાં આવેલી હતી. અને નિષ્ક્રિય નિષ્ક્રિય ઈચ્છા મૃત્યુનો જે કેસ છે અરુણા અરુણા વિશેનો છે કે નાજ ફાઉન્ડેશન વર્સિસ દિલ્હી રાષ્ટ્રીય રાજધાની પ્રદેશ સરકાર બે હજાર નવનો જે કેસ છે એની અંદર ધારા ત્રણસો સિત્યોતેરને દિલ્હી હાઈકોર્ટે ક્યારે અસંવિધાનિક જાહેર કરી હતી? તો નાજ ફાઉન્ડેશન વર્સિસ દિલ્હી રાષ્ટ્રીય રાજધાની પ્રદેશ સરકાર બે હજાર નવના કેસની અંદર હાઈ દિલ્હી હાઈકોર્ટ દ્વારા ત્રણસો સિત્યોતેરને જે અસંવિધાનિક તરીકે જાહેર કરવામાં આવેલી હતી. એ એડીએમ જબલપુરનો કેસ છે કે હેબિયસ કોર્પસ જે છે બંદી બંદી પ્રત્યક્ષીકરણ એ કેસ ક્યારે હતો? તો એડીએસ જબલપુર વર્સેસ શિવકાંત શુક્લા ઓગણીસો છોતેરનો કેસ છે એની અંદર હેબિયસ કોર્પસના કેસ તરીકે ઓળખવામાં આવે છે. આ હેબિયસ કોર્પસનો બંદી પ્રત્યક્ષીકરણનો કેસ છે એડીએમ જબલપુર વર્સેસ શિવકાંત શુક્લા.
શૈક્ષણિક સંસ્થાઓના અધિકારો ક્યારે વ્યાખ્યાયિત થયા હતો? તો T M A Pai Foundation versus Karnataka રાજ્યના બે હજાર બેનો કેસ છે, એની અંદર શૈક્ષણિક સંસ્થાઓના અધિકારો વ્યાખ્યાયિત થયા. કયા કેસની અંદર ધરપકડ દરમિયાન માનવ અધિકારોની સુરક્ષાના માર્ગદર્શકો આપવામાં આવેલા? તો ડીકે બાસુ વર્સિસ પશ્ચિમ પશ્ચિમ બંગાળનો જે કેસ છે, ધરપકડ, એની અંદર ધરપકડ દરમિયાન માનવ અધિકારોની સુરક્ષા માર્ગદર્શન આપવામાં આવેલા હતા. રાજસ્થાન રાજ્ય વર્સિસ ભારત સંઘનો જે કેસ છે એની અંદર પ્રશ્ન છે કે કયા કેસની અંદર જ્યુડિશિયલ રિવ્યુ હેઠળ આર્ટિકલ થ્રી ફિફ્ટી સિક્સને સમીક્ષા આપવામાં આવેલી હતી? રાજસ્થાન રાજ્ય વર્સિસ ભારત સંઘના કેસની અંદર. કયા કેસની અંદર શિક્ષણને મૂળભૂત અધિકાર તરીકે જાહેર કરવામાં આવ્યો હતો? તો મોહિની જૈન વર્સિસ કર્ણાટક રાજ્યની અંદર શિક્ષણને મૂળભૂત અધિકાર તરીકે જાહેર કરવામાં આવેલો હતો. કયા કેસની અંદર આ નિર્ણય લેવામાં આવ્યો કે નોન વકીલ કોર્ટની અંદર હાજર થઈ શકતા નથી, જે વકીલ નથી એ કોર્ટની અંદર હાજર નથી થઈ શકતા? તો હરિશંકર હરિશંકર રસ્તોગી વર્સિસ ગિરધારી શર્માનો જે કેસ હતો એની અંદર નોન વકીલ જે છે એ કોર્ટની અંદર હાજર થઈ શકતા નથી. કયા કેસની અંદર rarest of the rare, sir આ સ આગળ ભૂલથી આવી ગયા છે, રેરેસ્ટ ઓફ the rare એટલે જ્વલ્લેમાં જ્વલ્લે ગુજરાતીમાં કહીએ તો એ સિદ્ધાંત લાગુ થયો હતો? તો બચ્ચન સિંહ વર્સિસ પંજાબ રાજ્યનો કેસ છે હતો એની અંદર. કયા કેસની અંદર પર્સનલ લોને જ્યુડિશિયલ રિવ્યુથી બહાર રાખવામાં આવેલો હતો? તો નારસુ અંપા માલીનો જે કેસ હતો એની અંદર જ્યુડિશિયલ રિવ્યુને પર્સનલ લોન, જે પર્સનલ kayado છે અને જ્યુડિશિયલ રિવ્યુથી બહાર રાખવામાં આવેલો હતો નારસુ અંપા માલી કેસને ઓગણીસો બાવનની અંદર. કયા કેસની અંદર કોલ બ્લોક અલોટમેન્ટને અસંવિધાનિક જાહેર કરવામાં આવેલો હતો? તો મનોહરલાલ શર્મા વર્સિસ પ્રિન્સિપાલ સેક્રેટરીનો જે કેસ છે એની અંદર કોલ બ્લોક એલોટમેન્ટને અસંવિધાનિક તરીકે જાહેર કરવામાં આવેલો હતો. કયા કેસની અંદર સુપ્રીમ કોર્ટે બંધુઆ મજૂરીને ખતમ કરવાનો આદેશ આપ્યો હતો? તો બંધુઆ મુક્તિ મોરચા વર્સિસ ભારત સંઘ જે કેસ છે, પીઆઈએલનો કેસ છે, એની અંદર બંધુઆ મજૂરીને ખતમ કરવાનો આદેશ આપ્યો હતો. કયા કેસની અંદર જાહેર પદ પદાધિકારીના દુરુપયોગનો મુદ્દો ઉઠાવ્યો હતો? તો વિશ્વનાથ પ્રતાપ સિંહ વર્સિસ ગુજરાત રાજ્યનો કેસ હતો, એની અંદર જાહેર પદધારીઓના દુરુપયોગનો મુદ્દો ઉઠાવેલો હતો. કયા કેસની અંદર પબ્લિક ટ્રસ્ટ ડોક્ટ્રાઇનનો જે સિદ્ધાંત છે એ સ્થાપિત કરવામાં આવેલો હતો? તો એમસી મહેતા વર્સિસ કમલનાથનો જે કેસ હતો એની અંદર જે પબ્લિક ટ્રસ્ટ ડોક્ટ્રાઇનનો જે સિદ્ધાંત છે એ સ્થાપિત કરવામાં આવેલો હતો. આગળનો પ્રશ્ન છે કે કયા કેસની અંદર પંચાયત ચૂંટણી માટેની લઘુત્તમ યોગ્યતાને પડકારવામાં આવી હતી? તો રાજબાબા વર્સિસ હરિયાણા રાજ્યની અંદર ચૂંટણીની જે લઘુત્તમ યોગ્યતા છે એ પડકારવામાં આવેલી હતી. કયા કેસની અંદર દોષી ઠરાયેલા ધારાસભ્યને અયોગ્ય ઠેરવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો? લીલી થોમસ વર્સિસ ભારત સંઘના કેસની અંદર.
કયા કેસની અંદર સુપ્રીમ કોર્ટે પેસિવ યુથેનેશિયાનો જે હતી એ મંજૂરી આપવામાં આવેલી હતી? અરુણા શાનબાગનો કેસ આપણે આગળ ચર્ચા કરી ગયા કે નિષ્ક્રિય ઈચ્છા મૃત્યુ જે એનો કેસ હતો, પેસિવ યુથેનેશિયા, એ મંજૂરી આપવામાં આવી હતી. તો અરુણા શાનબાગનો જે કેસ હતો, જે અરુણા નામની એક વ્યક્તિ હતી, એ લગભગ પંદરથી વીસ વર્ષ સુધી પોતે કોમામાં હતી. ત્યાર પછી સુપ્રીમ કોર્ટે ડિસાઇડ કર્યું હતું કે પેસિવ યુથેનેશિયા માટે તેને મંજૂરી આપવામાં આવે, નિષ્ક્રિય ઈચ્છા મૃત્યુ માટે. કયા કેસની અંદર રેલવે અકસ્માતોની અંદર મુસાફરોને વળતર અંગે ચર્ચા કરવામાં આવી હતી? તો ભારત સંઘ વર્સિસ પ્રભાકર વિજયકુમારનો જે કેસ હતો એની અંદર રેલવે અકસ્માતોના મુસાફરોને વળતર અંગેની ચર્ચા કરવામાં આવેલી હતી. ભારત સંઘ વર્સિસ પ્રભાકર વિજયકુમારનો જે કેસ બે હજાર અઢારની અંદર હતો એની અંદર. કયા કેસની અંદર મજૂરોના શોષણને કલમ ત્રેવીસના ઉલ્લંઘન તરીકે મનાવવામાં માનવામાં આવ્યું હતું? તો People's Union for Democratic Rights versus Bharat સંઘના જે કેસ હતો એની અંદર મજૂરોના શોષણને કલમ ત્રેવીસના ઉલ્લંઘન તરીકે માનવામાં આવેલું હતું. કયા કેસમાં કસ્ટડીમાં મહિલાઓને સુરક્ષાના માર્ગદર્શકો માર્ગદર્શકો આપવામાં આવ્યા હતા? તો શીલ બારસે વર્સેસ મહારાષ્ટ્રનો જે કેસ હતો એની અંદર કસ્ટડીના મહિલાઓની સુરક્ષાના માર્ગદર્શકો આપવામાં આવેલા હતા. કયા કેસની અંદર લગ્ન વિવાદમાં ગુજારાના ભથ્થાનો નિર્ણય લેવામાં આવ્યો હતો? તો વિશ્વનાથ વર્સેસ સારલા, વિશ્વનાથ અગ્રવાલ અને સમીમ આરા વર્સેસ ઉત્તર પ્રદેશ રાજ્ય, આ બંને જે કેસ હતો એની અંદર લગ્ન વિવાદના ગુજારાના ભથ્થાનો નિર્ણય લેવામાં આવેલો હતો. કયા કેસની અંદર તુરંત ટ્રિપલ તલાકને ગેરકાયદેસર જાહેર કરવામાં આવ્યું હતું? સમીમ આરા વર્સેસ ઉત્તર પ્રદેશ રાજ્ય જે છે, ટ્રિપલ તલાકનો જે કાયદેસર ગેરકાયદેસર kayado હતો, નિયમ હતો, એને ગેરકાયદેસર ગણવામાં આવેલો હતો. કયા કેસની અંદર સુપ્રીમ કોર્ટે ધારાસભ્યની ગેરકાયદેસર ધરપકડ પર ટિપ્પણી કરી હતી? તો ભીમસિંહ વર્સેસ જમ્મુ અને કાશ્મીર રાજ્યની અંદર ધારાસભ્યની ગેરકાયદેસર ધરપકડ પર ટિપ્પણી કરી હતી. કયા કેસની અંદર સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે તેના નિયમો મૂળભૂત અધિકારોના આધીન છે? તો પ્રેમચંદ ગર્ગ વર્સેસ એક્સાઇઝ કમિશનરની અંદર સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે તેના નિયમો મૂળભૂત અધિકારોના આધીન છે. કયા કેસની અંદર કેદીઓને સુરક્ષા માટે નિર્દેશો જાહેર કરવામાં આવ્યા હતા? સુનિલ બત્રા વર્સેસ દિલ્હી એડમિનિસ્ટ્રેશનનો જે કેસ હતો એની અંદર કેદીઓને સુરક્ષા માટે નિર્દેશો જાહેર કરવામાં આવેલા હતા. કયા કેસની અંદર ક્યુરેટિવ પિટિશનની ધારણા આપવામાં આવેલી હતી? તો રૂપા અશોક હુરા વર્સેસ અશોક હુરાનો જે કેસ હતો એની અંદર ક્યુરેટિવ પિટિશનની ધારણા આપવામાં આવેલી હતી. કયા કેસની અંદર મૂળભૂત બંધારણનો સિદ્ધાંત છે એ સ્થાપિત કરવામાં આવેલો હતો? તો કેશવાનંદ ભારતી વર્સેસ કેરળ રાજ્ય. આપણે ફરીથી આવી ગયો પ્રશ્ન.
કયા કેસની અંદર ફૂટપાથ પર રહેનારા જીવન અને રોજગારના અધિકારોને માન્ય ગણાયા હતા? તો અલ્ગો ટેલિસ વર્સિસ બોમ્બે મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર ફૂટપાથ પર રહેનારા જીવન અને રોજગારના અધિકારોને માન્ય ગણાયેલા હતા. કયા કેસની અંદર આશ્રયના અધિકારને કલમ એકવીસ હેઠળ મૂળભૂત અધિકાર તરીકે માનવામાં આવ્યો હતો? તો આશ્રયના અધિકાર તરીકે કલમ એકવીસ હેઠળ મૂળભૂત અધિકાર તરીકે માનવામાં આવેલો કેસ ચામેલી સિંહ વર્સિસ યુપી રાજ્ય, ઓગણીસો છન્નુંનો કેસ. કયા કેસની અંદર અનામત માટે પછાતપણું અને વ્યવસ્થાપક વ્યવસ્થાપન ક્ષમતાની શરત મૂકી હતી? તો એમ નાગરાજ વર્સિસ ભારત સંઘનો જે કેસ હતો એની અંદર અનામત માટે પછાતપણું અને વ્યવસ્થાપન ક્ષમતાની શરત મૂકવામાં આવેલી હતી. કયા કેસની અંદર ધર્મ પરિવર્તન કરી બીજું લગ્ન કરવું ગેરકાયદેસર ઠરાવ્યું હતું? તો સરલા મુદગલ વર્સિસ ભારત સંઘનો જે કેસ હતો એની અંદર ધર્મ પરિવર્તન કરીને બીજું લગ્ન કરવું એ ગેરકાયદેસર ઠરાવ્યું હતું. કયા કેસની અંદર ટ્રાન્સજેન્ડર સમુદાયના ત્રીજા લિંગને તરીકે માન્યતા આપવામાં આવી હતી? નાલસા વર્સિસ ભારત રાજ્ય. કયા કેસની અંદર એવું કહેવાયું હતું કે સંસદ મૂળભૂત અધિકારની અંદર ફેરફાર કરી શકતી નથી? તો આઈસી ગોલકનાથ વર્સિસ પંજાબ રાજ્ય. કયા કેસની અંદર ન્યાયસંગત પ્રક્રિયા સિદ્ધાંત લાગુ થયો હતો? તો મેનકા ગાંધી વર્સિસ ભારત રાજ્ય. કયા કેસની અંદર કલમ એકત્રીસ સી ના સુધારાને અસંવૈધાનિક ઠરાવ્યો હતો? તો મિનર્વા મિલ્સ વર્સિસ ભારત સંઘ. કયા કેસની અંદર કાર્યસ્થળે યૌન ઉત્પીડનના મુદ્દે માર્ગદર્શકો આપવામાં આવ્યા હતા? તો વિશાખા વર્સિસ રાજસ્થાન રાજ્યના કેસમાં. કયા કેસની અંદર ઝડપથી ન્યાય આપવાનો અધિકાર જાહેર થયો હતો? તો હુસેનારા ખાતુન વર્સિસ બિહાર રાજ્યનો જે કેસ છે એની અંદર. કયા કેસની અંદર ધર્મનિરપેક્ષતા બંધારણના મૂળભૂત બંધારણનો ભાગ છે એમ માનવામાં આવ્યું હતું? તો એસ આર બોમ્માઈ વર્સિસ ભારત સંઘ, એ ધર્મનિરપેક્ષતા એ બંધારણના મૂળભૂત બંધારણનો ભાગ છે એમ માનવામાં આવેલું હતું. કયા કેસની અંદર સુપ્રીમ કોર્ટે કલમ ત્રણસો સિત્યોતેરને આંશિક રીતે અસંવિધાનિક ઠરાવ્યો હતો? તો નવજીતસિંહ જોહાર વર્સિસ ભારત સંઘ જે છે નો જે કેસ છે એની અંદર સુપ્રીમ કોર્ટે કલમ ત્રણસો સિત્યોતેરને આંશિક રીતે અસંવિધાનિક તરીકે ઠરાવી હતી. કયા કેસની અંદર વિધાનસભાને ભંગ વિધાનસભાને ભંગ કરવાનો અધિકાર પડકારવામાં આવ્યો હતો? તો રામેશ્વર પ્રસાદ વર્સિસ ભારત સંઘનો જે કેસ છે એની અંદર વિધાનસભાને ભંગ કરવાનો અધિકાર તરીકે અધિકાર પડકારવામાં આવ્યો હતો. લાસ્ટ પ્રશ્ન છે કે કોઈ પણ ધર્મના વ્યક્તિ બાળકને દત્તક લઈ શકે છે, આ નિર્ણય કયા કેસની અંદર આપવામાં આવ્યો હતો? તો શબનમ હાશમી વર્સિસ યુનિયન ઓફ ઇન્ડિયાનો જે કેસ હતો એની અંદર કોઈ પણ ધર્મના વ્યક્તિ જે છે બાળકને દત્તક લઈ શકે છે.